રાજકોટના ઉપલા કાંઠાની ઓલ માઇટી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તથા ગ્રેસ સ્કૂલ દ્વારા gujrati ખાતે સુંદર વિજ્ઞાન ગણિત મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિવિધ પ્રકારના ગણિત વિજ્ઞાનના પ્રોજેક્ટોની કલાકૃતિ રજૂ કરવામાં આવી હતી. આ ગણિત વિજ્ઞાન મેળામાં સ્કૂલના બસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને વધુમાં આ મેળાનો વિદ્યાર્થીઓના વાલીઓ અને ટીચર્સો જોડાયા હતા. આ મેળાથી વિદ્યાર્થીઓમાં ઉત્સાહ મળશે. આ મેળામાં વિવિધ પ્રકારની કલાકૃતિ રજૂ કરવામાં આવી હતી, જેમ કે ગ્રીન પ્રોજેક્ટ, સહેલાઈથી વિદ્યાર્થીઓ ભાગાકાર શીખી શકે તેવા પ્રોજેક્ટો રજૂ કરવામાં આવ્યા હતા. આ વિજ્ઞાન ગણિત મેળાની સ્કૂલના ટ્રસ્ટી હસીના મિસ, પ્રિન્સિપાલ અને ટીચર્સ દ્વારા જહેમત ઉઠાવી હતી. આ મેળામાં વધુમાં સુંદર ફૂડ ઝોનનું આયોજન કરવામાં આવ્યું હતું અને આસપાસના વિદ્યાર્થીઓ અને વાલી લતાવાસીઓએ કલાકૃતિ નિહાળી હતી. વધુ વિગતો સ્કૂલના પ્રિન્સિપાલ અને વિદ્યાર્થીઓએ હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝને આપી હતી. અહેવાલ દીપક રાઠોડ.
ગુડ આફ્ટરનૂન, મારું નામ મોદી રૂકૈયા છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારી સ્કૂલનું નામ ઓલમાઇટી સ્કૂલ છે. આજે અમારે વિજ્ઞાન મેળાનું આયોજન થયો છે. તેમાં અમે ગણિતનો પ્રોજેક્ટ બનાવ્યો છે. મારા પ્રોજેક્ટનું નામ ભાગાકાર મશીન છે. ભાગાકાર મશીનથી બાળકોને ખૂબ જ સહેલાઈથી ભાગાકાર શીખી શકે છે. ભાગાકાર મશીનથી બાળકો સરળતાથી ભાગાકાર શીખી શકે છે અને નાના બાળકોને સહેલાઈથી ભાગાકાર આવડી જશે અને તેઓ લોકો રમતા રમતા શીખી જશે.
ગુડ આફ્ટરનૂન સર, મારું નામ પરમાર દેવાંશી છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારી સ્કૂલનું નામ ઓલમાઇટી સ્કૂલ છે. અમારી સ્કૂલમાં આજે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મારો મેં ગણિત વિજ્ઞાન ગણિતનો પ્રોજેક્ટ બનાવ્યો છે, જેમાં અમે અવિભાજ્ય અવયવનો પ્રોજેક્ટ બનાવ્યો છે, જેમાં બાળકો સહેલાઈથી અવિભાજ્ય અવયવ શીખી શકે છે, જે અમે ગેમની જેમ બનાવ્યો છે, જેથી બાળકો ગેમ રમતા રમતા અવિભાજ્ય અવયવ શીખી શકે છે, જેનાથી આપણું માઇન્ડ ફ્રેશ, બાળકોનું માઇન્ડ ફ્રેશ થાય છે, બાળકોનો આઈક્યુ વધે છે.
માયસેલ્ફ નાકરાણી જીતેન્દ્ર. અમે Almighty English medium school, Grace Gujarati medium સ્કૂલમાંથી ઓપરેટ કરીએ છીએ, જેમાં આજે અમે વિજ્ઞાન મેળાનું આયોજન કરેલું છે. જેમાં વિવિધ પ્રકારના ઉત્સવો પ્રકારે અમે ફૂડ ઝોન સાથે સાથે બિઝનેસ ફેર વગેરે રાખેલું છે, જેમાં તમે આવી શકો છો અને જોઈ શકો છો. એડ્રેસ છે લાખાજીરાજ બે, દૂધસાગર રોડ, પંચાયત હોલની બાજુમાં. અને અહીંયા આવીને તમને વિવિધ પ્રકારના પ્રોજેક્ટો, સાયન્સને રિલેટેડ, મેથ્સને રિલેટેડ, સાથે સાથે વિવિધ પ્રકારના ફૂડ્સ જે છોકરાઓએ, ટીચર્સે અને તેમના પેરેન્ટ્સે મળીને બનાવેલ છે. અહીંયા આવશો તો તમને જરૂરથી મજા આવશે. અંદાજે બસો પચાસ વિદ્યાર્થીએ ભાગ લીધેલો છે. વિશિષ્ટ પ્રકારે અમે હાઇડ્રો પ્રોજેક્ટ બનાવેલા છે. ગ્રીન એનર્જી ઉપર વધારે ફોકસ કર્યું છે, જેમાં અમારી પાસે પવન ચક્કી, સોલાર પ્લાન્ટ વગેરે પ્રોજેક્ટો બનાવેલા છે અને મેથ્સના ગાર્ડન બનાવેલા છે, જેમાં એવા ગાર્ડન બનાવવામાં આવે જેનાથી છોકરાઓને મેથ્સ સહેલું થઈ જાય.
આ ફેરથી વિદ્યાર્થીઓનું જે માનસિક શક્તિ છે એ વધશે અને એમની જે ક્રિયાત્મક સંશોધન કરવાની કેપેસિટી છે એ ડેવલપ થશે. અમે ગત વર્ષે ફેર કરેલો હતો વિજ્ઞાન, પણ એની કરતાં આ વખતે અમારે અલગ એ છે કે આ વખતે ટીચર્સને પણ ચાન્સ આપવામાં આવ્યો છે અને સાથે સાથે વિદ્યાર્થીના જે પેરેન્ટ્સ હોય એ લોકો પણ સ્ટોલમાં ભાગ લીધો છે, એટલે એ લોકોને પણ ચાન્સ આપવામાં આવેલો છે. અમે ગયા વર્ષે પણ એન્યુઅલ ફંક્શન કર્યું હતું અને આ વર્ષે પણ એન્યુઅલ ફંક્શન કરવાના છીએ, જેમાં અમારે વિશિષ્ટ રૂપે પેરેન્ટ્સને જો પોસિબલ હશે તો પાર્ટિસિપેટ કરાવશું.